કી જય. શાંતિ રાખો. આજના મહાશિવરાત્રિના કાર્યક્રમ નિમિત્તે આપણા ગામે રંગનાથ યુવક મંડળના આમંત્રણને માન આપી એક વેશભૂષા સાથેનું ભક્ત મંડળ આપણા ગામે આવ્યું છે. આપણા ગામ વતી આપણે એમનું શાબ્દિક સ્વાગત કરીશું. સર્વનો ખૂબ ખૂબ આભાર માનીએ. આજે શિવરાત્રિનો પ્રોગ્રામ આખા ભારતમાં ઉજવાય છે. આપણે પણ એ નિમિત્તે ઉજવી રહ્યા છીએ. આપણી વચ્ચે આજે આપણા ગામના નૈનેશગીરી મહારાજ, જે શિવના ઉપાસક હતા, એ આજે આપણી વચ્ચે નથી. તો આપણે એમને યાદ કરી ભગવાનને પ્રાર્થના કરીએ કે એમનો આત્મા જો હોય ત્યો એમને સુખ અને શાંતિ અર્પે. આજે આપણા ગામ જેવો જ પ્રોગ્રામ એનાથી પણ આપણા નજીકના ગામે ગુંચડી ગામે એક સરસ મજાનું આયોજન આપણે આજે જોયું. આપણા ગામની પણ પબ્લિક બહુ ત્યાં આખા દિવસ હતી જ અને એમનો સરસ કાર્યક્રમ આજે આપણે નિહાળ્યો. એમને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. એમનું કામ બહુ ઊંચું છે. ઉમતા ગામના જે ભાઈઓ પધાર્યા છે એમને પણ વિનંતી કરીએ કે એકવાર એના નજીકના ગામનું ગુંચડી ગામ, જે પટેલ સમાજનું જ ગામ છે, એમની મુલાકાત લેજો. આજે એમણે બહુ ચર્ચાઓ કરી એમના સમાજ વિશેની, એ આપણે પણ ભવિષ્યમાં વિચારીશું અને આગળ ધપાવીશું. એ એસપીજીના કન્વીનર લાલજીભાઈ પટેલ, જે મહેસાણા જિલ્લાના કન્વીનર છે એસપીજી ગ્રુપના, એ પણ આવ્યા અને ખૂબ ખૂબ વાતો કરી સમાજ વિશે અને સર્વ સમાજ વિશે. એમાં આપણે પણ આવીએ. એ લાલજીભાઈને પણ અમે રૂબરૂ મળ્યા હતા અને આપણા સર્વ સમાજ વિશે પણ એમને એક કાર્યક્રમ હાથ ધર્યો છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે આજે ચાર પોરની ચાર આરતીના ચડાવવા બોલીશું. દરેકને મારી નમ્ર વિનંતી છે, એક વિચાર રાખજો. દર વર્ષે આપણે આ આરતીના ચડાવવા કરીએ છીએ અને છેલ્લે એક ગળતીનો ચડાવો, જે ખૂબ મહત્વનો ચડાવો છે. એટલે પહેલાં આપણે ગળતીનો ચડાવો બોલીશું. 5001 રૂપિયો ગળતીનો ચડાવો, 5001 રૂપિયો. બહેનોનો પણ છૂટછાટ છે બોલવાની. 5001 રૂપિયો.
મેળો રણો જે ભરાય, પીરનો મેળો રણો જે ભરાય, ઝૂમ વાગે પીયુવાળા.
બહેનોને આવડતું તો હો. ઓ પીરનો મેળો રણુજા ભરાય, પીરનો મેળો રણુજા ભરાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ઘૂઘરા રે.
આંધળા આવે પીયુવાળા દેશ, આંધળા આવે.
આ બહેનો નમવું હોય તો આવો. બહેનો નમવું હોય તો આવો.
વાગે પીયુવાળા ઘૂઘરા રે.
ઓ પીરનો મેળો રણુજા ભરાય, પીરનો મેળો રણુજા ભરાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ઘૂઘરા રે.
આંધળાને આંખો આપો તો ઘેર જાય, આંધળાને આંખો આપો તો ઘેર જાય, રૂમ ઝૂમ વાગે પીયુવાળા ઘૂઘરા રે.
ઓ પીરનો મેળો આ બહેનો નમવું હોય તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બહેનો નમવું હોય તો. એ એ હાલો. ઓ પીરનો મેળો રણુજા ભરાય, પીરનો મેળો રણુજા ભરાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ઘૂઘરા રે.
દુખિયા આવે પીયુવાળા દે, દુખિયા આવે પીયુવાળા દે, રૂમ ઝૂમ વાગે પીયુવાળા ઘૂઘરા રે.
એ ધુકિયાન ધુક ભાગો તો ઘેર જાય, ધુકિયાન ધુક ભાગો તો ઘેર જાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ઘૂઘરા રે.
પીરનો મેળો.
ઓ પીરનો મેળો રણુજા ભરાય, પીરનો મેળો રણુજા ભરાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ગોગરા રે.
વાંજિયા આવે પિયુવાળા દે.
ઉઠો ઉઠો મારી બુનો ઉઠો.
આવે પિયુવાળા દે, રૂમ ઝૂમ વાગે પિયુવાળા ઘોઘરા રે.
હે વાંજિયાને પરણા બંધાવો ઘેર જાય, વાંજિયાને પરણા બંધાવો ઘેર જાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ગોગરા રે.
પીરનો મેળો, પીરનો મેળો રણુજે ભરાય, પીરનો મેળો રણુજે ભરાય, રોમ ઝોમ વાગે પિયુવાળા ઘોઘરા રે.
હે ધુકિયા આવે પીરો વાળા દે, ધુકિયા આવે પીરો વાળા દે, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ગોગરા રે.
પાંગળા આવે પિયુવાળા દે, પાંગળા આવે પિયુવાળા દે, રોમ ઝોમ વાગે પિયુવાળા ઘોઘરા રે.
હે ભાંગડાને પગલો તો ઘેર જાય, ભાંગડાને પગલો તો ઘેર જાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ગોગરા રે.
પીરનો મેળો.
રમો રમો. ચોકડી પાડો. ઓ પીરનો મેળો રણુજા ભરાય, પીરનો મેળો રણુજા ભરાય, ઝૂમ ઝૂમ વાગે પીરો વાળા ગોગરા રે.
ભગતો આવે તારે દરબાર, ભગતો આવે તારે દરબાર, ભગતોની ભીડ ભાગોન તમે આજ, ભગતોની ભીડ ભાગોન તમે આજ, રોમ ઝોમ વાગે પિયુવાળા ઘોઘરા રે.
હે પીરનો મેળો એ પીરનો મેળો રણુજા ભરાય, પીરનો મેળો રણુજા ભરાય, રૂમ ઝૂમ વાગે પીરો વાળા ઘૂઘરા રે.
કી જય.
તમામ ગ્રામજનો, હરિભક્તો, માતાઓને વિનંતી, આપ બધા બેસો. હજી અમાર વેશભૂષાનો કાર્યક્રમ હજી બાકી છે. હજી બે કાર્યક્રમ અમારે કરવાના છે. એ પહેલા થોડું ભજન આપણે લઈ લઈશું. બધા સાથ સહકાર આપજો. ત્યાં સુધી અમારા ધીરીબેન એક હાલ વર્તમાન યુગમાં કદાચ પ્રેરણા મળે એવું એક કાર્યક્રમ, રબારીનો વેશભૂષાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આપણા સમક્ષ પ્રસાદ આવે તો પ્રેમથી પ્રસાદ તમે આરોગજો, પણ આપ અહીંયા બેસજો અમારા કાર્યક્રમને નિહાળવા માટે.
પ્રસાદી લઈને જતા ના રહેતા હો ભાઈ કોઈ ઘેર.
કોઈ જવાનું નથી, આપણો કાર્યક્રમ ચાલુ રહેશે. આજે શિવરાત્રીનો દિવસ એટલે આપણા માટે એક જાગરણનો દિવસ છે. માલિક આપણા પર બહુ દયા અને કૃપા કરી છે, એટલે શાંતિ જાળવજો ને બેસજો. પ્રસાદનું વિતરણ ભાઈ શાંતિથી ઈશારાથી કરજો, કોઈ અવાજ ના કરે. ત્યાં સુધી અમારા વેશભૂષાના કાર્યક્રમ માટે ધીરીબેન આપ તૈયાર કરી દો.
ઘર આગળ સરસ જગ્યા હતી, એટલે એના બાપાને દીકરીને ઝાડ વાવવાનો બહુ શોખ. એટલે દર સાલ એક એક ઝાડ વાવે. એટલે એમ કરતા કરતા છોકરી 15-20 વર્ષની થવા આવી અને પેલા ઝાડે ઘર આગળ બધો વધી ગયો. હવે ઘર આગળ જગ્યા રહી નહીં. એટલે છોકરી કે પપ્પા આપણા ઝાડ છે, હવે જગ્યા છે નહીં, ચો વાવું હું? એટલે પેલા પપ્પા કહે કે પેલું જૂનું ઝાડ છે એનું ઉખાડીને આપણે ખેતરમાં લઈ જા. એટલે કે પપ્પા એ તાર જૂનું ઝાડ ચોટતું છે કે ના? સારું, એ તો ના ચોટે કે અને થાય નહીં એ ઝાડ. તો કે પપ્પાને તમે અમને 20-20 વર્ષ સુધી ઉછેરે મોટો કર્યો અને અમે નહીં, તમે બીજા મોકલો છો, અમે કેવી સેટ થતો હોય? તમે વિચાર કરો જરા. બોલો સત્યનારાયણ દેવ કી.